તો મિત્રો, આજે અમે બનાવીએ છીએ લસણીયું. દેશી ભાષામાં એને કહેવામાં આવે છે લસણનું શાક. એટલે બધા તેલ ભૂલી ગયા હતા, એટલે હું ઘેર જઈને તેલ લઈને આવ્યો છું. બધા લોકેશન ઉપર પહોંચી જાય. આવો આપણે બનાવીએ અને જુઓ તમે.
ભલાજી, આ લહણનું શાક બનાવવાનું, લહણનું.
હા, લહણિયું લહણિયું.
હું લહણિયું લહણિયું, આ લહણનું શાક ના કહેવાય? લહણિયું લહણિયું કરો, આપણી દેશી ભાષામાં બોલવાનું લહણનું શાક.
વાત સાચી.
પૂછા દેવા તમે
ઉષા ત્યાં આવીએ કે વાતો કરો.
બોકા ઓછા પાડો થોડા.
તમે એવું કરવા બેઠા એમ કહેજો.
આ ડુંગળીની ગ્રેવી બનાવું,
હા, એ વખત તમે ગ્રેવી બોલ્યા તા, પંચાયત કરી રહ્યા.
ડુંગળીના પીસવાની હે.
હા, એમ ચોખ્ખું બોલો, દેશી ભાષા વાપરો.
રસો બનાવ એમ કહો કે
ભાઈ આયા, ભાઈ આયા.
ઓલે કેમ લડો હો?
પેલા ખેતરથી બૂમો પાડશે એટલે ખબર પડશે કે રાક્ષસ ભાઈ વળ્યા.
એ ભગવાન.
અરે અરે અરે, એમ કઈ રમતું ડોહાન કે આપણે લહણિયું બનાવવાનું, તો કીધું દેશી ભાષા આમ લહણનું શાક કો કે ભાઈ લહણી બહણિયું કરો હો.
હા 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 હા, એ વાત સાચી તમારી હો. તો એક કામ કરો, લે હડો મારા અંગાત તમે એની એના દો ગ્રેવી કરવા.
હા, કાનો લઈ જો ભલાજી,
તેલ તેલ બે ગરમ કરી દઈએ, તમે ડુંગળી ગ્રેવી કરી દો, તો ફટોફટ બનાવી અને ફટોફટ ખાઈએ.
આ ગ્રેવી બનાવી દેજો.
રેડી જો લઈ જાજો, લઈ જાજો, અમે રકમ આવી લઈ જો
જજો.
તમે ને.
બે ત્રણ કડીઓ વાટ દો હેડો તમે.
હા બરો, તમે એની ગ્રેવી બનાવી દો, હું ફટાફટ આ લહણ વાટી દઉં, પછી ઈવન હાલ દઈએ, પછી આપણે બે જણા સુખ શાંતિ બેસશે નરવા.
હો,
બે તેલે ગરમ થઈ ગયું. આ રમતું છે, લાવજો ફટોફટ.
મેલો ઉપર.
એ ભગવાન.
એટલે શૈલેષજી, તમારી બુદ્ધિ છે કે નહીં?
હા, મારે તો ઘણી બધી બુદ્ધિ, બહુ બુદ્ધિ.
એવું પ્રશ્ન પૂછ્યો,
બોલો બોલો.
એક મકાન નિહાળમાં અને એક મકાન મંદિરમાં આગ લાગે તો એમ્બ્યુલન્સ પેલા આગ ચોકણ ઓલવા?
હા હા હા, એમ્બ્યુલન્સ શાક ચોકન હોય
હા,
મંદિરમાં.
પહેલી વાત તો તમારી બુદ્ધિ જ નહીં.
જમ
એમ્બ્યુલન્સ કોઈ દાડો આગ ના બુઝવા, ઈ ના ઓલવા એનાથી. એના માટે ફાયર બ્રિગેડનો પેલો બાટલો મંગાવવો પડે.
લાય બમ બોલ્યા.
અહીં લાય બંબો,
ફાયર બ્રિગેડ ના કહે તમે બુદ્ધો તો અડધું તમારે નહીં તાન.
એના ફાયર બ્રિગેડ જ કહેવાય તાન.
એટલે તમારી વાત તમને વાત તો તેલ પડેલ થઈ ગયો.
આ નાખો એટલે તમે ચાલે, તમે જોડો.
બુદ્ધિ તમારા જ નહીં ને વિચારમાં પડ્યા મંદિરમાં.
હા શૈલેષજી, આ જીરું રયડો
લાવ પેલું બોલ, લાવ સમજો, લાવ.
તમારી બુદ્ધિ ભાઈ, વાહ ભાઈ વાહ.
હોય બુદ્ધિની અણી તો જ થવા મિલકત ના ધણી.
પણ ચો છે એમ્બ્યુલન્સ તો કોક દાડો આગ ઓલવી દી યાર.
કોણ એટલે એમ્બ્યુલન્સ આગ ના હલવા પર છોકરા તો લઈ જાય ના લઈ જાય? આવે તો ઘાયલ થયો હોય તો
એટલે રમતુજી પાછા આવજો,
રમતું જવા દે ને. રમતું બમતું બધા કોણ?
થોડું મોન આલો લે, તમારથી મોટાઈ ખબર,
અમે બધા એક ગેડા રમતું બમતું બધા પ્યાલ માણસો હોય.
તમારી મોટાઈ પાસે.
કોણ એ તો એને આગળ ફોન આલવાનું હોય. ઉજી બાબા
શૈલેજી, લો ચમચો પકડો તમે, હું બધા મસાલા નાખી દઉં.
હા, લાવી દો. હા હા,
તીખું ખાવ ને તમે? તલવા દાણા મરચું,
આ મરચું, લાલ મરચું,
કાશ્મીરી મરચું, પછી મીઠું,
મીઠું, મીઠું સ્વાદ પ્રમાણે, બસ બસ માપનું,
મીઠું ભાઈ મીઠું, મીઠું,
હળદર,
હળદર
ગરમ મસાલો,
નાખશે યાર.
આ ધાણા જીરું, ધાણા જીરું, એ ધોણા જીરું,
ધોણા જીરું, ધોણા જીરું, ધોણા જીરું, ધોણા જીરું. આવું આવ્યું.
ગરમ મસાલો, કિચન મસાલો, આચાર મસાલો,
હા, આવ્યો ગરમ મસાલો.
ગરમ મસાલો.
બસ લાવો.
મળો આવા પારો છે.
ધુમાડો તો આવે તાર શરીરથી, ધુમાડો તો આવે.
હા,
લાવો પેલું પોણી વેડ દહડો.
એ તમે જોડે નહીં પડે.
આવો ધુમાડો આવે
હું મને ધુમાડાથી એલર્જી ભાઈ,
તો ભાઈ એલર્જી છે ધુમાડાથી
એટલે વાસો બળે.
એવું?
હા, આ ભલાજી, તમે મારી બુદ્ધિનો ઉપયોગ કર્યો હાલ, બરોબર?
હા, તમારી બુદ્ધિનો ટેસ્ટ કર્યો, મેં જોડી લીધું કે તમે બહુ હોશિયાર છો ભાઈ.
ભાઈ, હું તમને એક સવાલ પૂછું.
પૂછો.
તમે આપણે દડે બે રમવા તો જ્યાં છો ને?
હોવા, જબર રમે યાર, જબર.
હા, ક્રિકેટ જબર રમ્યા ને? એક ઓવરમાં તમે કેટલા રન મારો?
એક ઓવરમાં 15-20 રન તો હું માર દઉં, 15-20 રન તો માર દઉં હું.
બસ. તમે શું માનો, મેં એક ઓવરમાં 50 રન માર્યા હતા.
હા,
લે ફેંકવાની હદ હોય.
એટલે સાચું કહું.
તમે 100 સગ્ગા માર્યા હશે ને 100, તો એ સત્રી રંગત થઈ.
હા, છત્રી થઈ, બે નો બોલ આવેલા.
હા, તે બે નો બોલમાં બે સગ્ગા માર્યા.
કેટલા થયા? બે નો બોલમાં બે સગ્ગા માર્યા હતા.
હા, તો તોય 48 રંગત થઈ.
અને નો બોલનો એક નો બોલનો એક એક્સ્ટ્રા રન, બે નો બોલ એક્સ્ટ્રા રન બે આયા.
તમે
તમે શું વાંધો હલે અમન?
તમે ક્રિકેટ રમવા જતા હતા કુ?
કોણ આ તો તમે હવે રકમ, હું તો બહુ રમ્યો હું. તમે શું મોનો હતા કોઈ જેવા તેવા અમે? આ તો હવે થોડું શરીર થાચ્યું ને એટલે માણસો નહીં બોલાવા હતા. પેલા તો માણસો ગાડીઓ લઈને ઘેર લેવા આવતા આપણને.
એવું
ઓહો, એટલે રોડ બનાવ્યો હ નહીં? એટલે મેલા રોડ બનાવ્યો હ.
હા, તમે હવે સમજી, ગાડીનું પંચર પંચર પડે ને એટલે રોડ બનાવ્યો.
હા,
તમે જોયું ખાલી આપણું ઘર જેવું હોય સાપરું જોયું ને?
જોયું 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 લે. આ અંદર એટલા વિરાટ કોહલી ધોની બોની ફોટા એટલા લાજેલા હે.
આપણે એ શોખીન હતા મેચના.
હા હા, તો ટેટન ફેટાઈ ન પડાય તમે તો.
હાથે ટેટા તો મારે બહુ શું પાસે.
હા, જોયા એ તો.
તમે લહણ નાખવાનું નાખી દો હવે, લાવજો.
હળવો હળવો નાખજો શૈલેષજી, બાળતા નહીં. હા હા, કમ્પ્લીટ બુદ્ધિ દોડાવી લે.
વચ્ચે નાખો.
હા, વચ્ચે નાખો, કોઈ પણ પસારે નહીં મારવાના આપણે.
ઓમ સ્વાહા.
નાખો જલ્દી.
લેજો તાર,
લે
લ્યો. આપણો ભાઈ, કાલ તો હું ફરવા જઈને આવ્યો.
હા, જે આ છો હારી.
શનિ રવિ સોમ મંગળ ના મંગળ,
હા,
ચોકણ હા
સાચું કહું, અમેરિકા. અમેરિકા મજા આવી. તમે જો તો ચેવી ચેવી બિલ્ડિંગો જબ્બર.
જાણ જણ આવતા રે લે.
ચાર દાડા
એટલે આમ તો રોતા ને રોતા મારી જોડે પૈસા નહીં, પૈસા નહીં.
તે હું તો સપનામાં જોયો તો રાતે.
લે આ તમારી ભલી થાય તમારી.
કેસા લગા મેરા મજાક,
આમ તો મુજે વિચારતો હતો કે અમેરિકા 4 દાડા તો જઈને ના આવતા રહો તમે.
પણ કહું તો કેસા લગા મેરા મજાક. લડા ચડી ગયું, બધું વાસો બળવા માંડી આવી.
ચડી ગયું હડો
લે તમે આવજો, હું તો આવ જાઉં. દા વાંધો
પડશે.
દરજો થાળી તો એ
થાળી લઈ લો, ખાવા જોહ. જબર તૈયારી કરી કરીને આરા બેસી ગયો. થાળીઓ ને બાળીઓ
ડબ્બલ લાયા ને.
માખા બેહો.
તમે તો હમાતા નહીં.
અરે હમય થોડા
એ હવે કરો કે
સબ્જી
હો હો,
રોટી લાવ.
મને તો કહેતા નહીં.
જો શૈલી, તો ખાવાનું ચાલુ કરો ભાઈ હો.
તમે તો અમે કરી દે હું.
મિત્રો, આ લહણિયું લીલા લસણનું શાક એક નંબર બન્યું. બાકી તમે બનાવજો. આ શિયાળો પટવા થયો, શિયાળો પટ્યા પહેલાં હવે બનાવી દેજો, ખાઈ લેજો. બાકી વસ્તુ એક નંબર.
ઉપર.
બહુ મસ્ત વસ્તુ બની છે, મજા આવી જાય ખાવાની. માં બાજરીના રોટલા અંગાત અને આ ખેતરમાં બહુ મજા આવે. શું કેવું છે શૈલેષજી?
જબ્બર હો, જબ્બર હો મિત્રો, મસ્ત બનાવી જબ્બર,
સુપર.
સુપર.